અહીંયા વર્ષોથી અમે પચીસ થી ત્રીસ વર્ષથી અમે આવી છીએ અહીંયા અમે જે સાચી છે ને કે અહીંયા કામ આપણે જો આપણે માનતા કહીએ કે દાદા અમારું કામ થઈ જાય કે અમારું કામ થઈ જાય સો ટકા તમારું કામ થઈ જાય તો માનતા નહીં કરો બરોબર અને આજે જે અમે હું પચીસ થી ત્રીસ વર્ષથી જોઉં બધા માણસો જે માનતા કહેવી એ કોને કેન્સલ હે કોને ટીબી એ કોને ગમે તે રોગ હોય કેલેસનો હુમલો આવી ગયો હોય એ બધી મનોકામના દાદા પૂરી કરે છે પહેલા કહીએ તો પહેલા ખુલ્લું જ હતું એટલે ખુલ્લું હતું ભાઈ આ દિવાલો બનાવી કારણ કે પબ્લિક બહુ વધતું જતું સાહેબ આ કોઈ સો વર્ષ પેલા રાજા સાહેબ મંદિર મને મને ત્રીસ વર્ષથી થી અહીંયા આવતા નહીં પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા ત્યાં કાંઈ દિવાલો હતી નહીં બરોબર આ કાંઈ હતું જ નહીં અહીંયા પેલા અહીંયા રસ્તો હતો ત્યાં માણસો ઠેકી ઠેકીને આવતા હતા અને દાદા બધાની મનોકામના પૂરી કરે છે અહીંયા જો દૂધ નારિયેલ અગરબત્તી ને ઓલી ઓલી તલની તલની આગળ એ બનાવીને ચડાવે ખાલી

ત્યારે સાક્ષાત બાપા બાપાએ એમ સમજી લ્યો કે આપણી ફરિયાદ સાંભળી લે છે આપણા સંકટમાંથી દૂર કરે છે અને સંકટમાંથી મુક્તિ મળે છે આપણા પરિવાર ઉપર કોઈ પણ આફત આવી હોય કોઈ પણ મુશ્કેલી આવી હોય કોઈ ગંભીર બીમારી આવી હોય કોઈ પણ ગંભીર રોગ આવ્યો હોય પણ બાપાની તમે એક શ્રીફળ કે તલવટ માનો કે અગરબત્તી કરો એટલે બાપા તમારું સહાયતા કરે છે અને ગંભીર રોગથી આપણને મુક્તિ આપે છે અને આપણે ડૉક્ટરો પાસે જાય છીએ આપણે કોઈ પણ એની આસ્થા રાખીએ એટલે આપણું ઓપરેશન સક્સેસ જાય છે કોઈ પણ રોગ હોય કેન્સર હોય કોઈ પણ ટીબી હોય કોઈ ગંભીર રોગ હોય તો આપણે એમાંથી દાદા મુક્તિ આપે છે અને મારો ત્રેસઠ વર્ષની ઉંમર છે હું ઘણા સમયથી દાદાને દર્શને આવું છું હજી સુધી મને કોઈ પણ જાતની તકલીફ નથી કોઈ પણ મૂંઝવણ નથી અને મારા પોતાની દીકરી બીમાર હતી એની પણ મેં આસ્થા રાખી હતી કે હું નાનો ત્રાંબાનો નાગ ચલાવીશ બહુ કન્ડિશન ખરાબ હતી સિરિયસ હતી તેમાંથી મારી દીકરીને મૃત્યુમાંથી બચાવી છે